વિદેશમાં પતિ બહાર જાય ને તો પત્ની શું કે ખબર છે? ગળે મળીને, "Take care, my dear, safe journey, my hubby, ઉમ્મા, love you, bye, see you." અને આપણા ગુજરાતમાં ભીખો કાકો, રોમભાઈ, મનુભાઈ જો બહાર નીકળી તો બૈરું બૂમ પાડે, "એ 3500 રૂપિયા આલી જો, દૂધવાળું શાકવાળું આવે તો શું હાલવાનું? 3500 હાલતા જો. અને અભરો, અંબાજીનું કહીને આબુ ના જતા, જો ચોખ્ખું કહી દીધું. અને રાતે મોડા વેલા આવો તો ખખડાયા વના હુઈ જજો સોના મોના. અને વર્ત દૂધની થેલી, દહીં લેતા આવજો અને શીંગના હાકરિયા તો ખાસ લાવજો. હોવા પછી વાહનો કહી ગયો, તાર ઘરવાળો જાત્રા કરવા ગયો તો કે પરસાદ લાયા? ભૂલી જો તો ભવનજીને તોથી લઈ આવજો ગામમાં, પણ શીંગના હાકરિયા જ જોશી. અને અભરો, જેના છોકરા માટે પેલું જેસીબી લેતા આવજો, મંગાઈ મંગાઈ કરો. બોલો, ઘરવાળો વિચાર કરે, સારું જવું કે રવા દો. ગુજરાતની બહેનોનો પ્રેમ છે બાપા, તમને જવા દેશે એ જ મોટી વાત છે. હા.